શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બંધારણનું પૂજન અને બંધારણના આમુખનું વાંચન કરવામાં આવ્યું હતું. મંત્રી ઋષિકેશ પટેલ, પ્રદ્યુમન વાંઝા, દર્શનાબેન વાઘેલા, રીવાબા જાડેજા અને અન્ય નેતાઓ પણ હાજર રહ્યા હતા. તમામ સભ્યોએ બંધારણના મૂલ્યોનું પુનઃસ્મરણ કર્યું અને વિધાનસભામાં પુષ્પાંજલિ અર્પણ કરી હતી.
અને બંધારણ દિવસ એ માત્ર કાનૂન દિવસ તરીકે નહીં, પરંતુ સંવિધાન દિન તરીકે રહે તેવું દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબે દેશના નાગરિકોની અંદર બંધારણ પ્રત્યેની શ્રદ્ધા વધે તે માટે બંધારણ દિવસની ઉજવણી કરવાનું નક્કી કર્યું. તેમણે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે સુરેન્દ્રનગરની અંદર હાથીની અંબાડી ઉપર બંધારણની મૂળ પત્રને ઉપર રાખી અને ખુલ્લા પગે ચાલી અને બંધારણ પ્રત્યેની એક નાગરિકનું જવાબદારી કેટલી છે, શ્રદ્ધા શું છે તે પણ તેમણે દેશના નાગરિકો પ્રેરણા લે તે માટે કર્યું. આજે તમામ ગુજરાતના નાગરિકોને સંવિધાન દિવસ નિમિત્તે ખૂબ ખૂબ હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવું છું.
આપણું મહાન બંધારણ ડૉક્ટર બાબા સાહેબ અને બંધારણ સભાએ ખૂબ બધા વિચાર વિમર્શ પછી આ બંધારણ પ્રસ્તુત કર્યું અને આજે પણ ઓગણીસો સુડતાલીસ પછી ઓગણીસો પચાસ અને પચાસ પછી અસ્તિત્વમાં આવેલું આપણું બંધારણ દેશને એક સૂત્રતામાં પરોવી રાખી અને સતત વિકાસની ગતિ તરફ, વિકાસ તરફના પ્રયાણમાં કાયમ માટે અગ્રેસર રહ્યું હોય તો એની મૂળતઃ જે ભાવના લોકોને જોડી રાખવાની અને સાથે હક અને ફરજ બંને બાબતોનું સ્પષ્ટ નિરૂપણ અને દરેક સંસ્થાઓ પોતે કેવી રીતે કામ કરશે, કામ કરવાની પદ્ધતિ, એના માટેના નિયમો અને નિયમોની સાથે એમની ફરજો પણ, આ બધાને પરોવી અને જે પ્રકારે બંધારણ આપણને આપવામાં આવ્યું છે. અને આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબે પણ જ્યારે લોકસભામાં પ્રવેશ કર્યો એટલે સૌથી પહેલાં બંધારણને નતમસ્તક થઈ અને બંધારણ પ્રમાણે સમગ્ર દેશ ચલાવવાનો વાયદો એમને કર્યો અને એ પ્રમાણે આજે છવ્વીસમી નવેમ્બર સાહેબે દિલ્હીમાં, મુંબઈની અંદર ડિક્લેર પણ કર્યું છે કે હવે પછી છવ્વીસ નવેમ્બરના રોજ બંધારણ દિવસ તરીકે બંધારણના ગૌરવને પુનઃ સ્થાપિત કરવા માટે તમામ લોકો આ બંધારણ અને બંધારણ પ્રમાણે આપણો દેશ ચાલવાનો છે. એક સૂત્રતામાં બંધારણને આપણી બીજી ગીતા પણ આપણે કહી શકીએ. લોકશાહીની આ ગીતા માટે આપણે સૌ નતમસ્તક પણ છીએ અને એ પ્રમાણે દેશ ચાલે અને દેશના લોકો હક અને ફરજો બંને બાબતોને સંમિલિત કરી અને પોતાનું જીવન દેશ માટે અને પોતાના માટે પણ અર્પિત કરે તો હું માનું છું અને સમગ્ર દેશ પણ માને છે કે દેશ નવી ઊંચાઈઓ અને નવા ગૌરવને ગર્વને હાંસલ કરશે.
અને.